મિત્રો, તમારા માટે હું નવો વિડીયો લઈને આવ્યો છું, વેજ જયપુરી ધાબા સ્ટાઇલ. એના માટે આપણે જોશે ડુંગળી કટિંગ કરેલી, ટામેટાં કટિંગ કરેલા, કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને વટાણા, એને બાફી નાખવાના. આદુ લસણની પેસ્ટ. એક તવીમાં તેલ લઈ લેવાનું એક ચમચો મિત્રો. એની અંદર લાલ મરચાં બે નાખી દેવાના સૂકા, એક ચમચી જીરું નાખી દેવાનું મિત્રો. જીરું તતડી જાય એટલે એની અંદર આપણે જે કટિંગ કરી હતી ડુંગળી એ પણ નાખી દેવાની અંદર. ડુંગળી સાતળવા દેવાની અને એની અંદર માપસર મીઠું નાખી દેવાનું અને હલાવી મિક્સ કરવાનું. ડુંગળી આપણી સતળાઈ જાય, થોડીક લાલ થાય એટલે અંદર પેસ્ટ નાખી દેવાની લસણ અને આદુની. આપણે જે કટિંગ કરીને રાખ્યા હતા ટામેટાં એ પણ નાખી દેવાના. એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દેવાનો. કાશ્મીરી લાલ મરચું નાખી દેવાનું અંદર 1થી 1.5 ચમચી. હળદર નાખી દેવાની એક ચમચી. મિત્રો, 1થી 2 ચમચી ગરમ મસાલો નાખી દેવાનો. મિનિમમ એક ગ્લાસ પાણી નાખી દેવાનું અંદર. મિત્રો, થોડુંક ચડી જાય એટલે આપણે અંદર જે પંજાબી કઢી રેડી કરી હતી એ પણ અંદર નાખી દેવાની. અંદર મારી રીત આપેલી છે મેં. મિત્રો, કસ્તુરી મેથી પણ અંદર નાખી દેવાની. અડધી ચમચી ખાંડ નાખી દેવાની. ઘરની જે આપણી મલાઈ હોય એ પણ નાખી દેવાની અંદર, સ્વાદ સરસ આવશે. આપણે જે બાકીનું વેજીટેબલ ગરમ પાણીની અંદર બાફી નાખ્યું હતું તે પણ અંદર સબ્જીની અંદર નાખી દેવાનું. આપણે સબ્જીની અંદર દેશી ઘીની એક ચમચી ફૂલ નાખી દેવાની, એનાથી સ્વાદ સારો આવે છે. થી 3 પાપડ શેકીને રાખ્યા હતા એ પણ અંદર સબ્જીની અંદર નાખી દેવાનું. વેજ જયપુરીની અંદર પાપડ હોય છે અને સારા લાગે છે. આ પ્રમાણે તોડી અને નાખી દેવાના.
જુઓ મિત્રો, આપણી વેજ જયપુરી ધાબા સ્ટાઇલ ઓરિજિનલ ઘરે બનાવી છે અને રેડી થઈ ગઈ છે. આપણે એક પાત્રની અંદર સબ્જી રેડી કરશું. પણ ઘરે જ બનાવજો મિત્રો, સારી લાગશે. આપણે ડીશની અંદર સર્વ કરશું. જુઓ, રેડી થઈ ગઈ છે આપણે અને એની ઉપર આપણે વાલી વાલી કોથમીરી ભભરાઈ દઈશું. અને મારો વિડીયો આવા નવા નવા મૂકતો રહીશ. સારો લાગે તો લાઈક આપજો મિત્રો.